राम राम।
राम राम।
आप सभी को राम राम।
રામ રામ।
राम राम सभी को।
રામ રામ।
વાહ ભાઈ વાહ, બધાને રામ રામ. એટલે રામ રામ તો કરો બધા. જોવો છો મિત્રો તમે, આ બધા રામ રામ નથી કરતા. હું એમના રામ રામ કહું તો બધા મારા બેટા ભાગે છે. રામ રામ.
રામ રામ.
સીતારામ.
સીતારામ.
જય જય સીતારામ.
જય જય સીતારામ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય સીતારામ.
જય જય સીતારામ.
જય જય સીતારામ.
જય જય સીતારામ.
હા, બે દાન નહીં, કેટલી દાન બોલવું પડે. જય જય સીતારામ.
જય જય શ્રી રામ.
જય જય સીતારામ.
જય શ્રી રામ.
હાલો, હવે મને વિઝિટ કરાવો. હાલો, તમારા ત્યાં શું શું હોય દેખાડો. હાલો, બગીચામાં શું શું હોય?
ટમેટી હે.
શું શું તમે બગીચામાં વાવ્યું? હાલો, બતાવો મને, પરિચય આપો. હાલો.
આ ટમેટા.
કયા ટમેટા?
મરચી. આ તમે.
અલ્યા, આ ટમેટા નથી, આને તો ફૂલ કહેવાય ભાઈ.
આ રે મરચી. અમરે
મરચી, પછી બીજું?
આ ફૂલ.
આ ફૂલ છે.
આ મરચી છે.
અચ્છા, મરચી છે એમ?
હા.
જો મિત્રો, આ મરચી છે. પછી બીજું કાંઈ નવીનમાં?
રીંગણી હે, રીંગણી. કારેલું, કારેલા.
અને
ફૂલ હે, કારેલા હે.
અચ્છા, આ કારેલા છે એમ?
હા.
જો ભાઈ, આ કારેલા વાયા હે છોકરા એમને. વાહ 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 વાહ, કેટલા કારેલા આયા હે?
તીન.
વાહ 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 વાહ. હવે બીજું કાંઈ નવીનમાં?
આ ફૂલ હે.
અચ્છા, ફૂલ છે, બગીચો તમારો એમ? અને આ શું કહેવાય?
ખબર નથી.
અને એ શું છે?
દ્રાક્ષ.
દ્રાક્ષ કહેવાય?
હા.
પણ કેમેરા હમું તો જોવો તમે, શું કહેવાય? આ દ્રાક્ષ કહેવાય. અચ્છા, બીજું કાંઈ નવીનમાં તમારા બગીચામાં?
દાડમ, દાડમ.
અચ્છા, દાડમ છે. બીજું?
બીજું આ દાડમ. આંબો.
અચ્છા, એ આંબો છે એમ?
અંદર એમ બડા.
અચ્છા, આ એ બડાવાલા આંબા. અચ્છા અચ્છા.
ગુલાબ. ગુલાબ.
આ ગુલાબ છે તમારું?
હા.
અને આ શું છે?
દાડમ.
વાહ મિત્ર, તમારું ડાયરમ જોરદાર છે હો બાકી.
સીતુડી. સીતુડી. આ સીતુડી.
અચ્છા, એ શું છે?
સીતુડી.
એ સીતુડી છે?
હા.
એની સાથે સીતુડી આવે છે?
હા.
હા.
બડા થएंगा તાણેગા.
અચ્છા.
ચીકુ હે.
અચ્છા, આ ચીકુડી છે. હા, જુઓ મિત્રો, આ અમારા છોકરાઓ તમને એમના બગીચાનો વિઝિટ કરાવી રહ્યા છે. અને આ શું કહેવાય?
સીતાફળ. સીતાફળ.
અચ્છા, આ સીતાફળ કહેવાય એમ?
હા.
વાહ ભાઈ વાહ વાહ. અચ્છા, ઓ શું બતાવે છે ભાઈ સીધું તું? અચ્છા, ચીકુડી છે.
હા.
તમે વાવી છે?
ઝંડો.
વાહ વાહ વાહ, મેરા ભારત કા તિરંગા ભાઈ દેખો. આ તમે લગાવ્યો?
હા.
વાહ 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 વાહ, સરસ સરસ હો ભાઈ. નારિયેરી પણ તમે વાવી? વાહ ભાઈ વાહ.
ખજૂરી એમ જો.
ખજૂરી બી તમે વાવી?
હા.
સરસ. ચલો, હવે કહી દો કે અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
તઈને લાગત ઉભા રહો. ચલો હાલો સાઈડમાં. હવે બોલો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરતો લાઈક કરો.
શું કહેવાનું?
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અમારી ચેનલનું અને વિઝિટ કરો તમે.
લાઈક કરો.
ચેનલનું નામ શું છે?
વિજય.
Navghangiri vlog.
નવ.
શું વ્લોગનું નામ છે?
વિજિલન્ટ.
<laughs> જો મિત્રો, અમને હજી અમારી ચેનલનું નામ નથી ખબર મિત્રો, તો અમારી ચેનલનું નામ છે નવઘણગીરી ગિરનારી વ્લોગ. શું નામ છે આપણી ચેનલનું? Navghangiri vlog. Navghangiri vlog. Navghangiri vlog. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બસ તમે આવો નવો સપોર્ટ અને પ્રેમ કરતા રહો તો અમારા છોકરાઓ, અમારા ટાબરિયાઓ વિડીયો બનાવતા રહેશે, બરાબર ને? હાલો, એક વખત બોલો બધા એક સાથે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાજા રામ.
રાજા રામ.
સીતારામ.
સીતારામ.